સુરત શહેરમાં સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ત્યાં ચાલતા દારૂ જુગારના અડ્ડા પર હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે. તે સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા હોટલના વીઆઈપી સ્ટાઇલમાં ચાલતી ગેમ્બલિંગ ક્લબ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી લાખોની મત્તા સાથે 21ની ધરપકડ કરી હતી, ત્યારે 8ને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે આજે પણ દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે અને તેમાં પણ હવે તો સુરતના ગેમ્બલિંગ પણ વીઆઈપી રીતે શરૂ થયું હોય તો પર્દાફાશ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કર્યો છે. જેમાં રાંદેર પોલીસ મથકની હદમાં આવી મૂનલાઇટ હોટલમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા, જ્યાં વીઆઈપી સ્ટાઇલમાં ચાલતા ગેમ્બલિંગને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી હોટલના મેનેજર સહિત 21 જુગારીઓ, જેમાં રિમ્પલ વોરા, હસુ કંસાંગા, ચેતન મહેતા, ભગવાનજી કાકડિયા, પ્રકાશ શાહ, જયેશ પટેલ, રોહિત સૂર્યવંશી, ભોલા યાદવ, અનાકુ ખાચર, કાંતિ સેલર, ભરત ગજેરા, શૈલેષ પટેલ, તુલસી ઢીંબર, શૈલેષ વિરોજા, રમજાન શેખ, રાજેશ પારેખ, વિરેન ખાખર, વરસાદ શાહ, અતુલ અકબરી, મુકેશ રાદડી અને હોટલના મેનેજર અભિષેક ઠાકરની ધરપકડ કરી છે અને સ્થળ પરથી રોકડા 8,90,000, 28 મોબાઈલ ફોન, 12 વાહનો મળી કુલ 45,21,000થી વધુની અધધધ કહી શકાય તેવી મત્તા કબજે કરી હતી. જ્યારે ભાગે છૂટેલા જુગાર ક્લબ પાર્ટનર નવીન શાહ, હોટલ માલિક જિગ્નેશ ઇટાલિયા, સંજય વોરા, અશ્વિન શાહ, મયુર મોહનલાલ, વિશાલ પટેલ, પિન્ટુ ઠાકર અને રાજન લવાણાને વોન્ટેડ જાહેર કરી પોલીસે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.